ઉત્સવ હતો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ, તો આ છેલ્લો દિવસ છે. ભીખુદાન ગઢવીને બધા કાલ આમ તો આવવાના હતા, પણ વરસાદના લીધે બધું કેન્સલ રાખ્યું. નિકુલભાઈ આજ કાલે આવવાના હતા ને?
કાલે આવવાના હતા પણ વરસાદના કારણે
ભીખુદાન ગઢવીને બહુ મોટા કલાકારો આવવાના હતા, પણ વરસાદ આવ્યો તો તમે જોઈ શકો બહુ કીચડ થઈ ગયો, પબ્લિક ઊભી રહે એવી જગ્યા નથી રહી, તો કાલે બંધ રાખ્યું હતું. તો ચલો મંદિરના તો દર્શન કરીએ. મત્સ્યા મહાદેવના આઠસો વર્ષ જૂનું મંદિર છે આપણું ગામમાં, ઐતિહાસિક મંદિર છે.
છે. અત્યારે ઉત્સવ થઈ રહ્યો છે.
હા,
આ બે દિવસ થઈ રહ્યા છે, આ લાસ્ટ દિવસ છે.
તો ચલો તમને ચલો તમને મંદિર બતાવું અને પબ્લિક બતાવીએ. અત્યારે હવાર હશે તો પબ્લિક થોડી ઓછી હે, ખાવાના ટાઈમે બધા આવી જાય ટાઈટ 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 કરતા.
હા, ખાવામાં પણ સારું છે.
હા, તો અમે સેવામાં જ છીએ, સેવા થઈ રહી છે. નિકુલભાઈ તમે કોઈ કહેશો?
હા, આ રહ્યું મચ્છા મહાદેવનું મંદિર.
ચલો, હા
આ રહ્યું મચ્છા મહાદેવનું મંદિર.
ચલો તાન અંદર
ત્યાં દર્શન કરવા જઈએ છીએ.
ચલો જઈએ.
અહીંયા ચંપલ ગાડી.
ચપ્પલ બહાર કાઢી દો. ચાલશે? ના ના, ચપ્પલ મૂકી દીધા. આ સેફટી છે, કોઈ લઈ ના જાય. ચલો બોલો મત્સ્યા મહાદેવની જય.
આ મંદિર છે.
આ મંદિર, જય મહાદેવ. આ મહાદેવનો ભોગ. ચલો મંદિર પછી જોઈએ, પેલા આજુબાજુ ફરી લઈએ. વને જય હર હર મહાદેવ.
જય મહાદેવ.
આપણું આ મંદિર નવું બનાવેલું છે, હવન પેલી બાજુ ચાલુ છે. આ મંદિર મંદિર તમે ચલો પછી બતાવીએ, પેલા આ બધું જોઈ લો. સજાવટને ગામની તો સજાવટ ભાઈ અલગ જ કરીએ નહીં, લાઇટિંગ બાઇટિંગ આખું ગામ સજાવ્યું ભાઈ અમારું.
હા, ગામની પછી
આ જૂનું મંદિર હતું, જૂનું પણ નવું બનાવ્યું.
સારું, બહુ મોટું
તમે જોઈ શકો છો આખું. ચલો અમારા ગામનું મંદિર, અમારા ગામની પ્રગતિ થઈ રહી છે. જમવાનું બતાવીશું.
જમવાનું.
આપણા મહાદેવનું મંદિર છે.
જય. ભાઈ સેવામાં છે, સેવામાં ઉભો રહ્યો છે મચ્છા મહાદેવના, તો સારી સેવા કરે છે.
ચલો સેવા કરો.
સેવા કરું.
હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, આપણો કક્ષ હું જવાનો રસ્તો છે, જુઓ કેવો મોટો છે આ રસ્તો છે, બનાવ્યો મસ્ત. તો ચલો તો આમ ભોજન કક્ષ આખું બતાવી દઉં.
જમણવાર
આ હવન કુંડ છે, ચલો હવન કુંડ પહેલા જ બતાવી દઉં, પછી ભોજન કક્ષ જઈએ. આ હવન કુંડ છે. તો મિત્રો, આ રસ્તો છે, વાયકાના કીચડ થઈ ગયો.
બાઇક પાર્કિંગ
આ બધી પબ્લિક આવી રહી છે દર્શન કરવા માટે. આમાં masiya mahadev નો ગેટ છે. આ masiya mahadev નો ગેટ પેલી બાજુ છે, પણ નામ અહીંયા લખ્યું કારણ કે અહીંયાથી એન્ટ્રી થાય છે, એટલે મસિયા મહાદેવનું નામ અહીંયા લખેલું છે. તમે જોઈ શકો છો. આ બીજો રસ્તો, ઘણા રસ્તા બનાવ્યા છે, પણ વરસાદના લીધે મૂડ મરી ગયો, ઓફ થઈ ગયો. જે ઉત્સવનો મૂડ હતો, જે ઉત્સાહ હતો, એ ઉત્સાહ રહ્યો નહીં, કારણ કે વરસાદ બે દાડે એવો આવ્યો, બહુ કીચડ થયો, એટલે પબ્લિક ને મૂડ ઓફ થઈ ગયો.
ત્રણ રસ્તા પડે છે,
એટલે કાલ ડાયરો પણ કેન્સલ કરી દીધો હતો. વિપુલભાઈ, એવું કેવું થાય?
આ પબ્લિક ને મૂડ મરી ગયું છે.
પબ્લિક નો મૂડ મરી ગયો એટલે આખો ડાયરો આખો ખરાબ થઈ ગયો. અને જે ખર્ચો કર્યો તો એ પ્રમાણે જે આશા હતી કે આવો ઉત્સવ થાય એ પ્રમાણે એવો થયો નહીં. આવતી વર્ષે પાછો કરવાનો, તો આવતી વર્ષે ફરીથી મોજ કરી લેવું. લે માઇક લગાવો. ભાત ભાઈ લે હમણાં આલો ના પડી ગયેલો.
ડાકોર નાકોર. આ આપણા ગુણઈની પબ્લિક છે, મહેસાણા જિલ્લો, ઊંઝા તાલુકો. મસિયા મહાદેવનો ઉત્સવ હતો. કીચડ જોવો તમે, કીચડ જોઈ શકો. તેમાં કાલ અવસર બંધ કરવામાં આવ્યો હતો. કીચડ સાફ કરવા માટે ટ્રેક્ટર આવી ગયું. આગળ બીજું ટ્રેક્ટર આવ્યું. આ કીચડ સાફ કરવા માટે ટ્રેક્ટર સેવા ફૂલ.
લે પેલી સાઈડ જઈએ.
બે મિનિટ.
લે પેલી સાઈડ જઈએ. લે
આ કીચડ સાફ કરવા માટે રાખ્યું. ચાલુ થઈ ગયો. તો આ જમવા માટે પબ્લિક તમે જોઈ શકો. બોલો, આ જમણવાળાની પબ્લિક. તો હવે અમે હવે બંને પણ સેવામાં હતા, તો હવે જમવા જઈ રહ્યા છીએ. વિપુલભાઈ, તો કેવું?
હવે જમવા માટે જઈ રહ્યા છીએ.
હા, તો જમવા હેડો.
હમ
તો જમણવાળો બતાવીએ આપણો સબસ્ક્રાઈબ મિત્રોને જમણવાળો બતાવીએ.
હમ બૂટ કેવા થયા એટલે?
આપણા ગામની પબ્લિક જો જમણવાર ચાલુ થઈ, જમવા માટે આવી રહી છે.
પકા જમણવાર ચાલુ થઈ રહ્યો છે. હવે બધી પબ્લિક જમવા જઈ રહી છે. અમે પણ જમવા જઈ રહ્યા છીએ. ચાલુ બને.
બંધ. તો હવે અમે બે જમવા માટે જઈએ છીએ. આ કાઉન્ટર હો, સેવા ફૂલ હો, તમે જોઈ શકો. જમવાનું આવે જોઈ લો,
બધી પબ્લિક ઘણી બધી છે.
ઘણી બધી પબ્લિક. કોઈની વાત થાય બી નહીં.
અત્યારે બહુ સેવા ચાલી રહી છે.
આ ટ્રેક્ટર જુઓ, જમવાનું જેડ્યું ખાલી વાહન
અહીંયા અહીંયા.
અહીંયા આ બાજુ ખલાસ થઈ ગયું. ભાઈ મૂકો.
શું નાખો. તો મિત્રો, આ બધી પબ્લિક છે અમારા ઉત્સવની, તમે જોઈ શકો છો ત્યારે ખૂણો. તો હવે હું પણ જમવા જઈ રહ્યો. આ થાળી લીધી છે, જોઈ લો. તો હવે જમવા જઈ રહ્યો. જય માતાજી મિત્રો.